નમસ્કાર મિત્રો, નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. જો આ ચોટીલાનું બસ સ્ટેન્ડ છે. સાડા આઠ વાગ્યા પણ કોઈ કર્મચારી આ બસ સ્ટેન્ડમાં દેખાતું નથી. તમે આ જો આ બસ સ્ટેન્ડ જોઈ શકો છો અને અંદર પંખા ચાલુ છે. આપણા ટેક્સના પૈસે આ બધું ચાલે છે પબ્લિકના. અને આ બસ સ્ટેન્ડમાં સાડા આઠ થઈ ગયા પણ કોઈ જે આવ્યું નથી. બોલો, જો તમને બતાવું, જો આ પંખા ચાલુ છે, કોઈ બેઠું જ નથી. છે ને પંખો ચાલુ, જોઈ લો, કોઈ છે જ નહીં કર્મચારી. આ પેસેન્જરને પૂછવું હોય ને તો કોને પૂછવું? સાડા આઠ થયા, હજી કોઈ કર અહીંયા અધિકારી આવ્યા નથી. બોલો, અને પંખા અંદર ચાલુ છે. તો આ ચોટીલાનું બસ સ્ટેન્ડ છે, તમે મિત્રો વિડીયોમાં જોઈ શકો છો. કોઈ જે આવ્યું જ નથી. સાડા આઠ થઈ ગયા. અહીંયા પેસેન્જર આવે તો કોને પૂછું ક્યારે બસ કયા ટાઈમે રાજકોટની આવે, સુરેન્દ્રનગરની આવે? આવા ધાંધી હાલે છે આ બસ સ્ટેન્ડમાં. સાડા આઠ થયા પણ કોઈ કર્મચારી જે આવ્યું નથી. મિત્રો, અમારો વીડિયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ, જય ભારત.